આ દાંતના લાઈ છત ને હેડ્યા છો.
સણા વાટવા.
સણા વાટવા આજ તો આ ધૂળેટી છે, ધૂળેટી.
પણ સણા આવે ને દાડીએ જવું પડે, 1,500 રૂપિયા મજૂરી આવે.
આ મજૂરી હોય તો આ તો ધૂળેટી છે, ના જવાય.
કેમ ના જવાય? જવાય,
આ ના જવાય ને, આ તો ધૂળેટી રમવાની હોય.
ક્યાં લઈ ગયા છો ભાઈ?
તમે હેડો મારી વાહે.
ક્યાં કને?
ધૂળેટી રમવા 250માં 500 કમાશો. હેડો. હેડો મારી વાહે.
તમે ક્યાં લઈને જાઓ ભાઈ?
આ મારી ચેડા ચેડા.
મારી તો મજૂરી પડાઈ તમે તો ભાઈ.
આ તો હેડે આવો.
મારી મજૂરી પડાઈ.
એ લો. આ બે એક એક થાળી પકડી લો.
હવે તો જાઓ.
હવે પાછા મારી ચેડા કેમ પકડાય કહું?
હા?
સાધના વાળા નીકળે ને, એટલે પેલા ઊભું રખાવાનું.
હા.
અને પછી ના ઊભું રાખે ને, તો એને પછી આમ પેલા પૈસા આલે, ના આલે ને, આમ ડોલ રેડવાની.
હા.
પૈસા આલે, અને ના આલે તો પછી લપેટ દેવાની.
હા.
નીચે, નીચે, નીચે. ઊભું રાખો,
ઊભું રાખો, ઊભું રાખો.
ચમ?
પૈસા, પૈસા, પૈસા.
પણ શેના પૈસા?
પૈસા, પૈસા, વાત તો હોળી છે, ધૂળેટી છે, ધૂળેટી.
તે ધૂળેટી હોય તો?
તો પૈસા તો આલવા જ પડે ને.
અમે આ 250 રૂપિયા મજૂરી ખોટી કરીને આયા, મજૂરી તો પાડી કે નહીં?
તે તમારા ધૂળેટી રમીને મજૂરી પાડવાની હે?
250 રૂપિયા મજૂરી પાડીને.
તો પણ મજૂરી ના જો.
એ, ના જવાય, મજૂરી 500 રૂપિયા લેવાના છે. મજૂરી તો 250 રૂપિયા જ આવે.
હવે કાલે આલશે, આજ તો જવા દો, કાલે પાછી આવતી હે.
આલવા છે કે નહીં?
હે?
આલવા છે કે નહીં?
પણ બગાડશો નહીં, આલા સા લુગડા બગડ્યા છે, તમે શાંતિ રાખો.
તમારા પૈસા આલવા છે કે નહીં? આલવા?
કેટલા કેટલા લેવાના?
500 500 રૂપિયા.
હે?
500 500 રૂપિયા કરોડે આલવા છે.
મારો બેટો, આજ તો મને યાદ ના આવ્યું કે ધૂળેટી હે ને નેકળો જ નહીં. તો હું હમણાં વળતા હે?
ના, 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 ના.
લટા કલર, લટા કલર.
પણ હવે અલ્યા,
લટા કલર. પૈસા ના આલે, ના આલે, લટા કલર.
એમ નહીં. અમે શું કરતા હશે? અમે તમારા જેવા જ છો. ધૂળેટી રમવા. આળી લઈ લો તમે હવે. ભાઈ. ધૂળેટી રમવાનું છે ને? હે? અરે.
વરવટી, વરવટી.
ઉભા રહો, ઉભા રહો તમે, ઉભા રહો. પૈસા નતા જોતા? પૈસા? કેટલા પૈસા જોતા હતા?
500, 500.
500, 500, 500.
પૈસા નતા જોતા?
500, 500.
હેડો જાઓ. ના, ના. અહીંયા ને હતું કે અમને પૈસા હાલ છે. અમે તો અહીંયા જેવા મજૂરી છે.
કેમ છું? એવું હતું કે સાધના વાળા રોડી રોડી અને પૈસા લઈને મજૂરી પાડી દે, પણ અહીંયા ખબર નહીં હોય અમે અહીંયા જેવા ગામડાના જ છે, અમે જ્યાં વળી સિટીના હતા.
સિટીના હતા.
તે આ આયો એક એક આ આયા હશે અમારા પાસે કલર ઓલા પૈસા લેવા. રેડી રેડી, જે મજા આવી ને?
કમાર રંગ તું એ રમજો કે કમાર રંગ તું એ આ કમાર પેટે નહીં મોઢે.
મજા આવી ને? વાહ ભાઈ વાહ. આકા પેલો કલર ક્યાં ગયો? રેડી.
આ રહ્યો.
ઈ તો માની લે, ઈ તો પાણી દે, ઈ તો માની લે.
આજે બહુ મજા આવી છે ધૂળેટી રમવાની. અને જો તમે એ કલર મને ક્યાં લગાવ્યો?
લાઈ લગાવું યાર.
હા,
વાહ, મજા આવી ગઈ.
હા હા,
રેડી.
રેડી.
તો અમારા ગામડાની ધૂળેટી છે ને એટલી મજા આવી છે ને તે વાત જ ના કરો.
જો
રેડી, મા દીકરાની ધૂળેટી છે, કેવી મજા આવી?
મજા આવી, મજા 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 આવી.
હે, ઠંડી બંડી નહીં વાતી?
ના ના, નહીં લાગતી હો.
પાડવી છે 250 રૂપિયા મજૂરી?
હોય.
હે,
250 રૂપિયા હારા, હવે 500 રૂપિયા લેવાના જ હવે.
પાડવી છે?
ના ના, હવે 500 નથી જોતા.
રમવું છે?
ના ના, હવે નહીં રમવું.
હે, રમવું હોય તો કહો,
હવે નહીં રમવું,
ના ના.
હજી ચાલુ જ છે.
હવે નહીં રમવું, નહીં રમવું.
હા.
કલર પડ્યો હતો.